બધાનો એક જ પ્રશ્ન હોય છે કે બજારમાં મળે એટલે કે ફરસાણવાળાની દુકાનમાં જે નાસ્તા મળે ને એવા ઘરે નથી બનતા હોતા, પણ આજે આપણે સેમ બજારમાં એટલે કે ફરસાણવાળાની દુકાને જે નાસ્તા મળે છે ને એમાંની આપણે ડ્રાય કચોરી બનાવવાના છીએ. એ પણ સેમ એની બજાર જેવી જ, એમ કે તમે એકવાર આ ઘરે બનાવશો ને તો તમે ક્યારેય બજારથી નહીં લાવો, એટલી બધી સરસ ઘરે બને છે. તો અમુક હું સિક્રેટ ટિપ્સ અને ટ્રીક આપવાની છું જેથી કરીને તમારી કચોરી પણ સેમ બજારની હોય ને એવી જ બનશે. તો એના માટે 1 કપ જેટલો અહીંયા આપણે મેંદાનો લોટ લીધેલો છે. જો અહીંયા તમે ઘઉંના લોટની પણ બનાવી શકો, પણ સેમ બજાર જેવું એટલે કે ફરસાણવાળાની દુકાન જેવું રિઝલ્ટ તમારે જોઈતું હોય તો તમારે મેંદાનો યુઝ કરવો પડશે. તો 1 કપ મેંદામાં આપણે ટેસ્ટ પ્રમાણે મીઠું એટલે કે અડધી ચમચી જેટલું મેં અહીંયા મીઠું નાખ્યું છે, 2 ચમચી જેટલું ઘી નાખ્યું છે. તો આ રીતે થીજેલું ઘી હોય ને એ મેં 2 ચમચી લીધેલું છે. અને ઘીને એટલે કે એકદમ મોણને એકદમ સરસ લોટ સાથે મિક્સ કરવાનું છે. તો આ રીતનું મોણ હોવું જોઈએ, એકદમ પ્રોપર મિક્સ થાય ને એટલે થોડું મુઠ્ઠી ભાર હોય ને એવું મોણ હોવું જોઈએ. અહીંયા તમે ઘીની જગ્યાએ તેલનો પણ યુઝ કરી શકો છો, પણ ઘીથી વધારે એકદમ લેયર ક્રિસ્પી બનશે. તો હવે પાણી કેટલું જોઈએ હું એક એક્ઝેક્ટ માપ તમને આપી દઈશ હમણાં. તો થોડું થોડું પાણી નાખતા જઈ અને લોટને ભેગો કરતો જવાનો છે. તો આ રીતનો લોટ બનેલો હોવો જોઈએ, જો આ રીતનો, એકદમ કઠણે નહીં અને ઢીલોય નહીં. તો એના માટે મારે અહીંયા 1/4 કપ જેટલા પાણીની જરૂર પડી છે. તો અહીંયા આપણે મેંદાનો લોટ હોય ને તો હંમેશા એને ભીના કપડાથી જ ઢાંકીને રાખવાનો, નહીં તો શું થશે, થોડી વાર પડ્યો રહેશે ને તો ઉપરથી ડ્રાય થઈ જશે. એટલા માટે આપણે ભીના કપડાથી એને ઢાંકી 15 મિનિટ માટે રેસ્ટ આપીએ. ત્યાં સુધી એક મસાલો રેડી કરી દઈએ. તો 1 ચમચી આખા ધાણા, 1 ચમચી જીરું અને 2 ચમચી જેટલા અહીંયા તલનો યુઝ કર્યો છે. આ એકદમ આ જ્યાં સુધી એમ કે એની સુગંધ ના આવવા મળે ને મસાલા શેકવાની, ત્યાં સુધી એને ગરમ કરવાના છે મસાલાને અને એકદમ સરસ શેકી લેવાના છે. તો એકદમ સરસ સુગંધ આવવા જ લાગી છે. તો અહીંયા આપણે આ બધી વસ્તુને લો ફ્લેમ પર જ કરીશું. તો આ રીતે મસાલા પણ સરસ શેકાઈ ગયા છે. તો એને આપણે સાઈડમાં કાઢી લઈએ, થોડા ઠંડા થાય પછી એને ક્રશ કરશું. એ પહેલાં એક આપણે સિક્રેટ રીતથી એટલે કે અહીંયા આપણે મગની દાળનો યુઝ કર્યો છે જે રેડીમેડ આવે છે એ, કારણ કે અહીંયા આપણે કોઈ પણ જાતની ઝંઝટ નથી દાળ પલાળવાની કે એને સુકાવાની કે એને દાળ પલળે પછી તમારે એને શેકવાની હોય છે મગની દાળ, તો એવું નથી. એટલે આપણે ઇન્સ્ટન્ટ બનાવીએ છીએ એટલે અડધો કપ આપણે મગની દાળ, અડધો કપ કોઈપણ જાતનું ચવાણું લઈ લેવાનું. તો અહીંયા મેં ગુજરાતી મિક્સ લીધેલું છે, સાથે 1/4 કપ જેટલું ભાવનગરી ગાંઠિયા અને અથવા તો તમે સેવ લઈ શકો, અને 1/4 કપ જેટલા મેં અહીંયા રતલામી ગાંઠિયા લીધેલા છે. તો બધાને આ રીતનો ભૂકો કરી દેવાનો છે. તો આ મસાલો એકદમ મસ્ત બનશે. તો આ ઇન્સ્ટન્ટ કચોરી બનાવશું એટલા માટે આપણે મગની દાળ રેડીમેડ લીધેલી છે.
હવે અહીંયા જે મસાલો હતો બીજો જે આપણે શેકીને રાખ્યા હતા એને પણ ક્રશ કરી દઈએ અને આમાં એડ કરી દઈએ. હવે ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરીએ, કારણ કે હવે અહીંયા આપણે ધ્યાનથી મીઠું એડ કરવાનું, કારણ કે આ બધી મતલબ સેવ ગાંઠિયાને જે લીધેલું છે ને ચવાણું એ બધામાં મીઠાનું પ્રમાણ હોય એટલા માટે. હવે અડધી ચમચી જેટલું હળદર, 2 ચમચી અહીંયા મેં કાશ્મીરી લાલ મરચું લીધેલું છે અને હું કોઈપણ જાતનો ગરમ મસાલો નથી નાખતી તો પણ એકદમ ટેસ્ટી બનશે. અને સાથે અડધી ચમચી વરિયાળી અને અડધી ચમચી આપણે તલ લીધેલા છે સફેદ. અને એના અંદર આપણે આ જે સિક્રેટ એડ કર્યું એ છે અડધો કપ જેટલું, એટલે કે અડધો વાટકા જેટલું આપણે ખજૂર આમલીની ચટણી નાખીએ છીએ, જેથી કરીને લાંબા ટાઈમ સુધી એવી ને એવી રહેશે અને આમાં કોઈ પણ જાતનું તેલ નાખવાની પણ જરૂર નહીં પડે, તો પણ એકદમ સરસ બાઇન્ડિંગ આવી જશે અને આવી રીતે નાના નાના બોલ્સ પણ બની જશે. તો અહીંયા આપણે અડધો કપ જેટલું ખજૂર આમલીની ચટણી લઈએ છીએ, જેથી કરીને ગળપણ ખટાશ સરસ ચડિયાતા રહેશે અને લાંબા ટાઈમ સુધી આંબલીના લીધે આ બગડશે પણ નહીં તમારી કચોરી, એટલા માટે. અને જો તમારી પાસે ખજૂર આમલીની ચટણી ના હોય તો તમે, એટલે મેં અહીંયા 7થી 8 ચમચી જેટલી ચટણી નાખી છે, એકદમ મિક્સ થાય એ રીતે. અને તમારી પાસે ના હોય ને તો 2 ચમચી જેટલી ખાંડ અને અડધી ચમચી જેટલું તમે આમચૂર પાવડરનો પણ યુઝ કરી શકો છો, એ તમારા ટેસ્ટ પ્રમાણે તમારે એડ કરવાનું. હવે અહીંયા આપણે આ રીતે લોટને એકદમ સરસ તેલ નાખીને કૂણવી લીધેલો છે અને જો તમને એવું લાગતું હોય તો થોડું પાણીવાળો હાથ કરીને લોટને તમે કૂણવી શકો છો. અને આ રીતે એક લુઓ બનાવી એને હાથેથી જ કેમ પૂરી વણી એ રીતે ગોળ ગોળ શેપ આપી દેવાનો છે અને વચ્ચે આ પૂરણ ભરી આ રીતે ધીરે રહીને એને ભેગું કરી દેવાની બધી સાઈડને. અને જો પ્રોપર સીલ નહીં થાય ને તો તેલમાં તળવા ટાઈમે તૂટી જશે, એટલે પ્રોપર સીલ કરવાનું. તો આ રીતે ફરી આપણે થોડો તેલવાળો હાથ, એટલે સોરી પાણીવાળો હાથ કરી ઉપરથી મિક્સ કરી દેવાનું, એટલે કે સીલ કરી દેવાનું અને આ રીતે એને રાઉન્ડ શેપ આપી દેવાનો, તો એકદમ સરસ વળશે. તો એકદમ વાળવી પણ ઇઝી જ છે, પણ હા એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે પાણીવાળું આ રીતે કરશો ને તો એકદમ પ્રોપર સીલ થશે, તો પ્રોપર થયેલી હોવી જોઈએ. જો થોડી પણ રહી જશે ને તો તૂટશે, એટલા માટે ખાસ ધ્યાન રાખજો એ વાતનું. તો આ રીતે પ્રોપર મિક્સ થઈ ગયું છે. તો હું જો તમને એકદમ ફરીવાર દેખાડું, જો આ રીતનું એકદમ પ્રોપર દબાવીને ભરવાનું અને ઉપરથી આ રીતે પાણીવાળો હાથ કરી એકદમ પ્રોપર જો મિક્સ કરી દીધું બધું, લોટને એકદમ ભેગો કરી દીધેલો, પછી એને આવો બોલ વાળી દેવાનો. તો આ રીતે આપણે તો 12થી 13 નંગ જેટલી કચોરી થઈ છે અને અહીંયા એક કચોરીનું પૂરણ પડ્યું રહે છે, લોટ નહોતો એટલે. હવે હું એને રાત્રે પરાઠા બનાવવામાં યુઝ કરી લઈશ, પરાઠાની અંદર સ્ટફિંગ ભરી દઈશ તો બહુ મસ્ત લાગશે. હવે તેલ કેવું ગરમ હોવું જોઈએ, તો અહીંયા આપણે મીડિયમ ગરમ હોવું જોઈએ. તમે નાખો ને એટલે ધીરે રહીને ઉપર આવવું જોઈએ તેલમાં, જેથી કરીને આપણું તેલ જો એવું હશે ને તો બહારથી એકદમ બળી નહીં જાય, નહીં તો શું થશે ક્રિસ્પી લેયર નહીં થાય. એટલે અત્યારે તો અમને લાગશે ક્રિસ્પી, પણ લાંબા ટાઈમ સુધી નહીં રહે, એટલા માટે મીડિયમ ગરમ તેલ રાખી ધીરે ધીરે બધી કચોરી જેટલી આવે એટલી નાખી દેવાની અને એને ફેરવવાની બિલકુલ ઉતાવળ નહીં કરવાનું. આ રીતે ખાલી આમથી આમ હલાવવાની અને ઉપરથી તમારે તેલને છાંટતું જવાનું, જેથી કરીને પ્રોપર તૂટે પણ નહીં અને સરસ એક સરખી દાજવાળી બને, એટલે કે એક સરખો કલર આવે કચોરીનો. તો ધીરે ધીરે તમારે એને ફેરવવાની રહેશે જો આ રીતે.
અને ગેસની ફ્લેમ તમારે મીડિયમ ટુ લો રાખવાની. આમ લો ફ્લેમ પર જ તળવાની, પણ થોડી વાર થાય ને એટલે થોડી વાર માટે મીડિયમ રાખી દેવાનું, જેથી કરીને તેલ એકદમ ઠંડુ ના થઈ જાય. તો ધીરે ધીરે આને આ રીતે ફેરવતું જઈ અને લાઇટ બ્રાઉન થાય ત્યાં સુધી તળાવા દઈએ. તમે વધારે ડાર્ક બ્રાઉન કરશો તો પણ ચાલશે, પણ મેં અહીંયા થોડું લાઇટ બ્રાઉન થાય એવી તળેલ છે. એકદમ પ્રોપર કલર આવી ગયો બધાનો ત્યાં સુધી જો આ રીતનો કલર થવો જોઈએ. હવે અહીંયા મારી એક કચોરી તૂટી ગઈ છે આમાં, એટલે તમને ખ્યાલ આવી જ જશે જો તેલ થોડું બગડ્યું છે. તો આ રીતે એવું લાગે ને કચોરી તૂટી જાય તો એને કાઢી લેવાની, નહીં તો બધું તેલ આપણું ખરાબ થઈ જશે. તો અહીંયા એકાદ કચોરી એવું થઈ શકે, ક્યારેક તૂટી શકે. તો આ રીતે પ્રોપર સીલ ના થયું હોય તો એ બને. તો જો આ રીતનો મસ્ત કલર આવી ગયો, તો આ ધીરા ગેસ પર મસ્ત એકદમ ક્રિસ્પી બની જ ગઈ છે. તો આપણી કચોરી એકદમ ઇઝી, ઓછી મહેનતમાં, ઓછા ટાઈમમાં અને ઇઝી રીતથી બની ગઈ છે. તો આવી કચોરી જો તમને ઘરે મળી જાય સેમ બજાર જેવી, તો કંઈક મજા જ અલગ છે, બધાને બહુ જ ભાવશે. તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. હું તમને દેખાડું અંદરથી કેવી બની છે. એકદમ ક્રિસ્પી લેયર બન્યું છે અને કેટલું બધું લેયર બન્યા. જો નીચે પડ તમને દેખાશે જ, હું એક પડ તમને તોડીને પણ દેખાડું. તો સ્ટફિંગ પણ સેમ બહાર જેવું છે અને એટલું બધું ટેસ્ટી છે ને કે તમે લોકોને બહુ ભાવશે. તો જરૂરથી ટ્રાય કરજો. જો આજનો વિડીયો અને મારી રેસીપી થોડી પણ તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તમારા ગામમાં કે સિટીમાં કોની કચોરી વખણાય છે, એટલે કે કોના નાસ્તા વખણાય છે, એ મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો એના શોપનું નામ. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.